એસી રૂપિયા.
બાલાબેન પાકા કરવા કે નહીં? આ તો મારા એક
એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી નેવાસી નેવું એકાણું એકાણું રૂપિયા એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું છન્નું રૂપિયા છન્નું રૂપિયા સત્તાણું સત્તાણું રૂપિયા અઠ્ઠાણું અઠ્ઠાણું રૂપિયા અઠ્ઠાણું રૂપિયા તીર્થરાજ.
તાણું હવે ક્યાં ફેરવશે લખાવો.
થઈ જાય ને એટલો ટાઈમ.
સાઠ રૂપિયા સાઠ. એકથી પાંચ ચાર ચોથા પાંચ ચાર છ છ ચૌદ સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્તોતેર અઠ્યોતેર ઓગણીસ એંસી એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચાસી છ્યાસી છ્યાસી રૂપિયા છ્યાસી રૂપિયા ઓમ ગિરનાર. છ્યાસી
દાદા તો ભાઈ, એલા ભાઈ મોટો માણસ છે.
એંસી રૂપિયા એંસી એકાણું પંચાણું પંચાણું રૂપિયા છન્નું છન્નું સત્તાણું સત્તાણું રૂપિયા ચારસો સત્તાણું ન્યૂ રાજવે. શેખવે બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠ્ઠાવન ઓગણસાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સિત્તેર એકોતેર બોતેર બોતેર રૂપિયા તોતેર ચારસો તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્તર ઓગણીસ એંસી એકાસી નેવું નેવું રૂપિયા નેવું રૂપિયા તમે લખવાનું નહીં. એંસી રૂપિયા એંસી
કરો નહીં પાકા.
એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા નવ્વાણું પાંચસો પાંચસો રૂપિયા તીર્થરાજ.
જોડે રેજો રાજ.
એંસી રૂપિયા એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચાસી છ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું અઠ્ઠાણું નવ્વાણું પાંચસો એક બે ત્રણ ચાર પાંચ છ પાંચસો છ સાત પાંચસો સાત રૂપિયા સાત રૂપિયા તીર્થરાજ.
તમારા વીડિયો દરરોજ આવતા હોય.
ચાલીસ રૂપિયા ચાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ સિત્તેર સિત્તેર એકોતેર એંસી એંસી રૂપિયા એકાસી એકાસી રૂપિયા એકાસી રૂપિયા જાની.
એકાસી.
હાલો છોતેર રૂપિયા ચારસો છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણીસ એંસી એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું એકાણું રૂપિયા એકાણું રૂપિયા ન્યૂ બાણું રૂપિયા ન્યૂ રાજવે.
હમ લખો લખો, એકાણું માં લખો, બાણું માં લખો તમ તાર.
તમને નવસો રૂપિયા નવસો નવસો રૂપિયા પૈસા ન દેતા એને નવસો રૂપિયા કાપડિયા રૂપિયા એંસી ચારસો એંસી એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી એકાણું પંચાણું ચારસો પંચાણું છન્નું પાંચસો પાંચસો રૂપિયા પાંચસો રૂપિયા ન્યૂ રાજવી.
આઠસો પચાસ કરી નાખ. બાપુ ઝીણું પડશે હા હાવ. નથી. પાકા કરો ને. એકાણું પંચાણું પાંચસો પૂરા.
બારસો રૂપિયા બારસો ક્યાંથી ગુજરી ગયા ભગવાન. અગિયાર પચાસ, એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ ચોસઠ રૂપિયા, ચોસઠ પાસઠ સાઠ સડસઠ અડસઠ ઓગણીસ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર પંચોતેર રૂપિયા, અગિયાર પંચોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણીસ એંસી એકાશી એકાશી રૂપિયા, અગિયારસો એકાશી એકાશી રૂપિયા હર્ષ. નેવું રૂપિયા,
હા, એકાણું કરો.
એકાણું એકાણું રૂપિયા, બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું પાંચસો પાંચસો રૂપિયા, પાંચસો રૂપિયા ન્યૂ રાજવી.
મારો ગીરી હું કે પેલા
એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ ઓગણીસ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર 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 રૂપિયા, ઓગણએંસી એંસી એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી ચોરાસી રૂપિયા, ચોરાસી.
મને બતાવો સાહેબ.
બોલો બાબા, ચોર્યાસી રૂપિયા, ચોરાસી રૂપિયા ઓમ ગિરનાર.
નહીં, હું તો સાહેબ મને જાડા ઉલટી બચાલું.
પંચ્યાસી રૂપિયા, નેવું, એકાણું, બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું પાંચસો પાંચસો એક રૂપિયો, બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ આઠ રૂપિયા, પાંચસો આઠ આઠ રૂપિયા તીર્થરાજ.
લિમિટ વધી ભાઈ, લિમિટ વધી.
ચારસો રૂપિયા. ગરમ
એક રૂપિયો.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર ચારસો બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા, ચારસો અઢાર અઢાર ઓગણીસ ચારસો એકવીસ ચારસો એકવીસ રૂપિયા, એકવીસ રૂપિયા સાંઈ બાબા કોટન.
હા, બાર મારા હાલો બાર.
નેવું રૂપિયા, નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું સત્તાણું રૂપિયા, અઠાણું નવ્વાણું પાંચસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ પાંચસો આઠ પાંચસો નવ દસ અગિયાર બાર તેર ચૌદ ચૌદ રૂપિયા, પાંચસો ચૌદ ચૌદ રૂપિયા તીર્થરાજ.
લેવું હાલો ને ભાઈ. અને અઠાણું કરો. લઈ લીધો લઈ લીધો.
ચાલીસ રૂપિયા, પચાસ પચાસ રૂપિયા,
બસ હવે માર્કેટ નો અપ કરવા વાળા ચિત્તરભાઈ આવી ગયા છે.
એકાવન એકાવન બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા, ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ પાસઠ રૂપિયા, એક હજાર પાસઠ પાસઠ તમારા નથી પાસઠ પાસઠ રૂપિયા.
આપણા હા
તમે લખો રહીમ રહીમ.
હા હા ગઠબંધન ગવર્મેન્ટ.
હા સરકાર પચાસ રૂપિયા, પચાસ સાઠ પાસઠ પાસઠ
હા, એના વાંટે પાંચ
પાંસઠ પાંસઠ લખો રહીમ.
પાસઠ રૂપિયા,
સાસઠ સાસઠ
છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર સત્યોતેર રૂપિયા, અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એંસી રૂપિયા, એંસી રૂપિયા રહી
અઠ્યોતેર કરો,
ગઠબંધન.
ચાલીસ રૂપિયા,
પચાસ બાબાના પાકા પચાસ.
પચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન
ગભરાવો કાબા કાબા કાબા
છસઠ છસઠ સમજે સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર પંચોતેર રૂપિયા પંચોતેર રૂપિયા રહીમ.
પચાસ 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 સાઠ સાઠ અઠાવન પચાસ સાઠ બાસઠ.
રૂપિયા સાઠ સાઠ મામા સાઠ. દિલ્હીમાં અઠ્ઠાવનસો પાંચ રૂપિયા કીધા ને, સાઠ રૂપિયા. એકસઠ પાસઠ છોતેર ચોતેર પાંસઠ છોતેર સડસઠ ચૌદ સિત્તેર સિત્તેર રૂપિયા. એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર પંચોતેર રૂપિયા. છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણીસ એંસી એંસી રૂપિયા એંસી રૂપિયા એમ એમ કે.
એ તો મેં હોમવારે હોનાના કેળિયા કઢાવી લીધા.
એ સારું છું ને કે એમ એમ તેજી આવી. સાઠ રૂપિયા
વેચ્યું એ બહુ.
સાઠ. એકસઠ પાંસઠ છોતેર ચોતેર પાંસઠ છોતેર સડસઠ ઓગણીસ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર તોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી રૂપિયા ઓગણએંસી રૂપિયા રહીમ. અરે છે માલ માં હમણાં ગાડી ફરતો તો ગયો તો સાઠ રૂપિયા સાઠ સાઠ. એકસઠ પાંસઠ છોતેર ચોતેર પાંસઠ છોતેર સડસઠ ઓગણીસ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર પંચોતેર રૂપિયા. છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી રૂપિયા ઓગણએંસી રૂપિયા ઓમ ગિરનાર. પચાસ રૂપિયા પચાસ
ઓગણએસી કીધો ને.
હા,
પચાસ. એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ચોસઠ ચોસઠ પાંસઠ છ સડસઠ અડસઠ ઓગણીસ સિત્તેર એકોતેર બોતેર બોતેર રૂપિયા બોતેર રૂપિયા ઓમ ગિરનાર. એંસી રૂપિયા એંસી. પાંચસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ ચૌદ રૂપિયા પાંચસો ચૌદ પંદર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ વીસ રૂપિયા પાંચસો વીસ એકવીસ પાંચસો એકવીસ રૂપિયા બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા પાંચસો ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા પાંચસો અઠ્યાવીસ રૂપિયા અઠ્યાવીસ રૂપિયા શેમાં લખો
પંદર કરો ને. બાવીસ કરો. છવ્વીસ કરો. કાપડિયા.
પાંચસો અઠ્યાવીસ,
પાંચસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ પાંચસો એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા ચાલીસ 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 રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ રૂપિયા સુડતાલીસ રૂપિયા રાધે પાંચસો સુડતાલીસ રાધે.
પાંચસો સુડતાલીસ.
નેવું રૂપિયા.
હજી આવશે તું અહીંયા હરાજી ભાઈ.
એકાણું બાણું ત્રાણું ચોરાણું પંદર છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા પાંચસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પાંચસો બાર બાર રૂપિયા તીર્થરાજ. સત્તાણું અઠાણું નવ્વાણું પાંચસો પાંચસો એક રૂપિયો બે ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા પાંચસો છ તીર્થરાજ. એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠ્ઠાવન સાઠ સાઠ રૂપિયા એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર તોતેર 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 રૂપિયા તોતેર રૂપિયા ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા ચુમ્મોતેર રૂપિયા જાની.
જે જે પેલા નંબરમાં આવી દેજો મને. જે જે પેલા નંબરમાં લઈ ગયા, લઈ ગયા.